હું અહંકાર કરીએ? અનંત કરોડો બ્રહ્માની ઉત્પત્તિ કરે, સ્થિતિ કરે, પ્રલય કરે, આવા તો ભગવાન સ્વામિનારાયણે અબજો અબજો ખડકી દીધા. અબજો કેટલા? અબજો એના મેનેજરો છે, અબજો એના. અરે એના નાના નાના હાવ તુચ્છમાં તુચ્છ મેનેજર હોય ને, એની પાછળ 500, 1000, 50 50 લાખ લાખ, 2 2 લાખ તો એના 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 દાસ છે, એના હાવ છેલ્લી ક્વોલિટીના મેનેજર પાસે. બોલો, એ સમજાય તમને? એ સમજાય નહીં સમજાતું? અરે ભલા માણસ, આ દુનિયા જેની પાસે ગાંડી થઈ ગઈ. અરે મેં આમ સંકલ્પ કર્યો, મારું આમ પેલા કામ કરી દીધું, આમાં આ કરી દીધું, આ બાપે આ કરી દીધું, મારું આમ કામ કરી દીધું. એ બધા ભગવાન સ્વામિનારાયણના મેનેજર. અને એમાંય કેટેગરી સર્વથી શ્રેષ્ઠ મેનેજર પ્રદુબર મૂળ અક્ષર, પછી એ મુક્તો, પછી મહાપુરુષ, પછી પ્રધાન પુરુષો, પછી આમ ડિસ્ટ્રીબ્યુટ કરતા ગયા, શાખો વધતી ગઈ ને. વિરાટ ને પછી પ્રધાન વિરાટ, પછી બ્રહ્મા, વિષ્ણુ, શંકર બનાવ્યા. અને પછી તો શાખા બહુ વધી, ઇન્દ્ર, અને પછી તો 33 કરોડ દેવતાઓ, આ બધી શાખાઓ વધારતા ગયા. એક એકની પાછળ યાદ રાખ, આમ ઝુમખું થયું. 33 કરોડ દેવતા ઇન્દ્રની સાથે ઝુમખું થયું, અને એ એક એક દેવની પાછળ લાખો ને કરોડોનો ઝુમખા. સમજાય હવે કે હજી નહીં સમજાતું? એના પાવર તો તમે, એના પાવર તો એને ડાયરેક્ટ ભગવાન સ્વામિનારાયણનો સંબંધ નથી. એ.